નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અમદાવાદમાં નહેરુનગરના માણેકબાગ રોડ પર શાકભાજીના વેપારી પર ફાયરિંગની ઘટના બની છે. વેપારીના કાન પાસેથી ગોળી નીકળી જતા વેપારીનો જીવ બચી ગયો છે. જોકે ઈજા પહોંચતા તેમને સારવાર અર્થે જીવરાજ મહેતા હોસ્પિટલ લઈ જવાયા હતા. ફાયરિંગ કરનાર શખ્સ ફાયરિંગ બાદ બાઇકમાં ફરાર થઈ ગયો હતો. જૂની કૌટુંબિક અદાવતમાં ફાયરિંગ થયું હોવાનું સામે આવ્યું છે. આ સમગ્ર ઘટનાની જાણ થતાં ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસ કર્મીઓ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આરોપીની પકડવા માટે તજવીજ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ આ પહેલા પણ જૂની અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું હતું. આ ઘટના નહેરુનગરના માણેકબાગ રોડ પર શુક્રવારે રાત્રે આઠ વાગ્યાની આસપાસ બની હતી. જ્યારે આ મામલે પરિજનો સાથે વાત કરવામાં આવી તો જાણવા મળ્યું છે કે પારિવારિક અદાવતમાં તેમના મોટા ભાઈનું એક વર્ષ પહેલા ગળું દબાવીને કોઈ અજ્ઞાત શખ્સો દ્વારા હત્યા કરી દેવામાં આવી હતી. તો બીજી તરફ તેમના જ ભાઈ બદામજી સામનાજી મોદી પર પણ આ પહેલા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આરોપી હજુ પણ પોલીસ પકડથી બહાર છે.